જય સચ્ચિદાનંદ. સમગ્ર બ્રહ્માંડની અંદર સારી સૃષ્ટિ, જે કાંઈ આ જગતની ઉત્પત્તિ થઈ છે, એ બ્રહ્માંડમાં જે કાંઈ પણ આપણી સામે દેખાય છે એ બધું જ એક સમય આ સૃષ્ટિ ઉપર જ્યારે કાંઈ પણ નહોતું, કશું હતું જ નહીં, ત્યારે શું હતું એ સનાતન સત્ય, સનાતન ધર્મની અંતર્ગત એનો વિચાર કરવામાં આવ્યો છે. અને આ સંશોધન કેવલ ભારતીય ભૂમિ ઉપર, ભારતની ભૂમિ ઉપર, પૃથ્વીના બ્રહ્માંડની અંદર ભારત ભૂમિ એક એવું એક પ્રભાવી પ્રદેશ છે અને ભારતની ભૂમિ એટલી પવિત્ર ભૂમિ માનવામાં આવે છે જ્યાં સર્વપ્રથમ સભ્યતાનો સંચાર થયો છે. તો સભ્યતા ભારતથી વિકસિત થઈ છે અને એટલા માટે ભારતીય સંસ્કૃતિને સનાતન સંસ્કૃતિ કહેવામાં આવે છે. અને આ સનાતન સંસ્કૃતિ અનાદિકાળથી જે છે, જે આપણા જીવનની અંદર અનિવાર્ય રૂપ છે, એને આપણે કઈ રીતે આપણા જીવનમાં ઉપયોગી બનાવી શકીએ એ સભ્યતાની સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર વિકસિત થયેલી છે. આ સનાતન ધર્મની વિકસિત શાખાની અંતર્ગત એક માધવ પરિવારની પણ આ એક શાખા છે. અને આ શાખાની અંતર્ગત આજથી આશરે 200 વર્ષ પૂર્વે પૂજ્યપાદ માધવાનંદ સ્વામીજી મહારાજ આ ધરાતલ પર પ્રગટ થયા. અને એ વખતે આપણા ભારત દેશની અંદર સમગ્ર વાતાવરણ અંગ્રેજોના રાજ્યથી, અર્થાત અંગ્રેજો અને આ મુગલ સામ્રાજ્યથી ભારત દેશ પીડિત હતો. અને એ વખતે ગુલામીના આવા વાતાવરણમાં ભારતીય પ્રજા બહુ દુખી હતી. આપણી ઉદાર સંસ્કૃતિની સામે છળ કપટ દગો કરી અને છેતરપિંડી દ્વારા આપણી સંસ્કૃતિને નષ્ટ ભ્રષ્ટ તહસ નહસ કરવા વાળા આ તમામ જે ઇસ્લામ અને ઈસાઈ ધર્માવલંબીઓએ આપણા દેશ ઉપર આપણી ઉદારતાનો ગેરલાભ ઉઠાવી અને આપણને બધાને બેવકૂફ બનાવવામાં એ લોકોએ મજા લીધી. આપણે બધાએ અતિથિ ધર્મ, અતિથિ દેવો ભવ, અતિથિ ધર્મ પાળવામાં, એને આવકાર આપવામાં અને એ આગવાની આવકાર આપવાની સજા ભારતે ભોગવી છે. અને એટલે હવે આપણે સમજવું પડે દયા ડાકણને ખાય. કેમ કે આપણો દેશ બહુ સમૃદ્ધ હતો, સોનાની ચીડિયા કહેવાતો હતો. એવા દેશની ઉપર આવી મેલી નજર નાખનારા લોકોએ મંદિરો લૂંટીને પૈસા લઈ જનારી રાક્ષસી પ્રજા અને આપણા અતિથિ દેવો ભવના આ સનાતન ધર્મની ઉદારતાનો એ લોકોએ છળ કપટ દ્વારા એણે લાભ ઉઠાવ્યો. હવે આપણી અતિથિ દેવો ભવની સંસ્કૃતિના ઉદારતામાં ઉદારતામાં આપણે એમને આવકાર આપવામાં પણ એક અંદરની એવી આનંદની લાગણી પણ અનુભવી છે. પણ સાથે સાથે એ પણ નક્કી છે કે રબડ તૂટી જાય અને આ રબડ તૂટી જાય એની મર્યાદા બહાર જાય ત્યારે, એમ હવે સનાતન ધર્મની મર્યાદા તૂટી ગઈ છે. આજ ભયંકર વાતાવરણમાં આપણી આપણી સનાતન સંસ્કૃતિની પ્રજા હવે સનાતન સંસ્કૃતિની વિરુદ્ધ બગાવત તરફ આગળ વધી છે, ત્યારે પુનઃ સનાતન ધર્મનું સત્ય લોકોની સામે લાવવા માટે આજે આપણે વધારે ને વધારે ભગવદ્ ગીતા જેવા ગ્રંથોને આગળ કરી અને લોકોની ભ્રાંતિ દૂર કરવાનો સમય આવી ગયો છે. એવા સમયે માધવાનંદ સ્વામીજીએ આજથી 200 વર્ષ પહેલા આવી ગુલામીમાં જકડાતી, સબડાતી, પીડાતી પ્રજાને નવો માર્ગ બતાવ્યો, જીવન જીવવાની એક દિશા આપી. અને એ દિશા આપતી વખતે આપણે ધર્મની અંદર જે અતિશયોક્તિ જે લાગણી હતી અને શરણાગતિ તરીકેની જે જીવન જીવવાની આપણી અંદર એક જે ભાવના હતી, અને એ શરણાગત ભાવનામાં આપણે જે રીતે સહન કર્યું, તપ કર્યું, અને તપસ્યાની સામે લોકોએ આપણને મૂર્ખ કીધા અને ઇડિયટ કીધા અને મૂર્ખની સામે આપણને બેવકૂફ અને બુદ્ધિહીન કીધા, એ લોકોને ખબર નથી કે ભારતની પ્રજા સનાતન ધર્મના સૂત્ર ઉપર જીવી રહી છે. એટલે માધવાનંદ સ્વામીજીએ એ વખતે એવી એક જાગૃતતાનો આપણને બધાને સંદેશ આપ્યો અને એ જાગૃતતાના સંદેશની અંદર માધવાનંદ સ્વામીજીએ બહુ અદ્ભુત દિવ્ય ક્રાંતિ કરી અને એ ક્રાંતિનો તમામ જીવન યાત્રાનો જે કંઈ એમના જીવનમાં યથાર્થ સત્યને ઓળખવાની ભાવના હતી, પરમ સત્ય તત્વ જે આ સમગ્ર વિશ્વનું આદિ કારણ જે છે, એના ઉપર એમણે સનાતન સત્યનો વિચાર કર્યો અને એ વિચાર સાથે એમણે ઘરને છોડી અને કાશી બનારસમાં 12 વર્ષનો અભ્યાસ કરી અને અંતે જે રીતે એમણે જીવન યાત્રામાં આપણને બધાને જ્યાં જ્યાં એમણે જે પ્રસંગોપાત એમણે આપણને ઉપદેશ આપ્યો, એ બધો જ ઉપદેશ આપણે અહીંયા ક્રમબદ્ધ વ્યક્ત કરીએ છીએ.